નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ડોક્ટરના પુત્રના લગ્નમાં તાપી શુદ્ધિકરણ સંદેશ. લગ્ન પ્રસંગમાં પ્રતિકાત્મક રીતે તાપી મૈયાના પૂજન સાથે ડોક્ટર જય અને તેમના પરિવારજનોએ તાપી માતાની સ્વચ્છતા માટે સંકલ્પ લીધો. પાલનપુરના જકાતનાકા ખાતે સ્થિત કોઠારી પોલિટેકનિકના ડોક્ટર વિપુલ કોઠારીએ તેમના પુત્ર ડોક્ટર જયના લગ્ન પ્રસંગે તાપી શુદ્ધિકરણ માટે અનોખો સંદેશ આપ્યો. સામાન્ય રીતે લગ્ન એક પારિવારિક અને સામાજિક ઉજવણી તરીકે થાય છે, જેમાં ભવ્યતા અને રૂઢિ પ્રમાણે માન્યતાઓને પ્રાધાન્ય આપવામાં આવે છે. જોકે કોઠારી પરિવાર ડોક્ટર પુત્રના લગ્ન પ્રસંગે તાપી નદીની સ્વચ્છતા અને જળ સંરક્ષણ માટે જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. મહેમાનોને પણ તાપી નદીની શુદ્ધિ માટે પ્રેરણા મળી. લગ્ન પ્રસંગની શરૂઆતમાં પાર્ટી પ્લોટમાં પ્રતિકાત્મક રીતે તાપી મૈયાના પૂજન સાથે શરૂઆત કરવામાં આવ્યું. આ સાથે જ ડોક્ટર જય અને તેમના પરિવારજનોએ તાપી માતાની સ્વચ્છતા માટે સંકલ્પ લેવાનો નિર્ણય લીધો અને માત્ર કૌટુંબિક આનંદ ન રહેતા તે એક સામાજિક પ્રસંગ બન્યો, જેમાં મહેમાનોએ પણ તાપી નદીની શુદ્ધિ માટે પ્રેરણા મળી. સામાજિક જાગૃતિ માટે કોઠારી પરિવારનો પ્રયાસ. કોઠારી પરિવારનું માનવું છે કે સૂર્યપુત્રી તાપી નદી, જે સુરતના લોકો માટે જીવનદાયી છે, તે માત્ર પાણીનો સ્ત્રોત જ નહીં પણ ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ ધરાવે છે. તેમ છતાં આ નદી અનેક પ્રસંગોમાં અસ્વચ્છ કરવામાં આવે છે, જેમ કે ધાર્મિક વિધિઓમાં બિનજરૂરી સામગ્રીનું વિસર્જન. આ દ્રષ્ટિએ ડોક્ટર કોઠારી પરિવારનો આ પ્રયાસ અને માટે પ્રેરણારૂપ બની શકે છે. તાપી શુદ્ધિનું મહત્વ અને અગત્યતા. તાપી નદીના જળનું ધાર્મિક અને પ્રાકૃતિક મહત્વ છે. નદીના જળથી અનેક લોકોના જીવનમાં ઉર્જા પ્રવાહે છે. ડોક્ટર કોઠારી પરિવારનો આ અનોખો પ્રયાસ આપણને તાપી નદી માટે એક નવી સંવેદનાને જવાબદારી આપવા માટે એક અનોખું ઉદાહરણ છે. મૈયાના મહિમાનું સ્વરચિત ગીત સાથે નાની ડોક્યુમેન્ટરી પણ બનાવી. વિદ્યાકુંજ શાળાના આચાર્ય મહેશભાઈ પટેલ દ્વારા થીમ તૈયાર કરવામાં આવી છે અને મહેશભાઈ પટેલનો તાપી સ્વચ્છતા માટે મહત્વપૂર્ણ યોગદાન રહ્યું છે અને તેમણે તાપી મૈયાના મહિમાનું સ્વરચિત ગીત સાથે નાની ડોક્યુમેન્ટરી ફિલ્મ દસ વર્ષ પૂર્વે પણ બનાવેલી છે અને તેને લાખો લોકોએ યુટ્યુબના માધ્યમથી નિહાળી છે. અને પિતા વિપુલ કોઠારીએ જણાવ્યું હતું કે સામાજિક જવાબદારી સાથે જોડીને કોઈ પણ પ્રસંગને વધુ મહત્વપૂર્ણ બનાવી શકાય છે. તાપી નદીના સ્વચ્છતા માટે જે પહેલ કરી છે તે માત્ર કાર્ય નહીં, પરંતુ તે તાપી માટે જાગૃત થવા દરેકને પ્રેરણા આપે છે. Reporter Rajubhai Sukhadiya, news seven India.
નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર વિપુલ કોઠારી. મારા દીકરા ચિરંજીવ ડૉક્ટર જયના લગ્ન પ્રસંગ નિમિત્તે અમે એક અભિયાન રાખ્યું હતું કે તાપીનું શુદ્ધિકરણ, એટલે કે આપણે તાપીને શુદ્ધ રાખીએ અને તાપીમાં જે કચરો નાખીએ છીએ તે આપણે કચરો નાખીએ નહીં, કારણ કે તાપી એ આપણી માતા કહેવાય છે અને આપણે કોઈ પણ દિવસ માતાના ખોળામાં કચરો નાખતા નથી. ને તાપીએ આપણને જળ આપ્યું, જીવન આપ્યું, સુરતને સમૃદ્ધિ આપી, તો આપણી એક નૈતિક ફરજ થાય છે સુરતીઓની કે તાપીને આપણે શુદ્ધ રાખીએ.
આવો વિચાર ક્યાંથી આવ્યો અને આજે લોકોને શું મેસેજ જશે?
દરેક સુરતી લાલાને એક જ અપીલ છે કે આપણે સુરતીઓ ખાવાના શોખીન છે, ખુશ મિજાજ છે, તો આપણે પણ આપણી તાપીને શુદ્ધ રાખવું જોઈએ. અને હું એક મેસેજ આપું છું કે આપણે પૂજાપાનો સામાન કે કંઈ પણ સામાન હોય તો તાપીમાં નાખીએ નહીં ને આપણે તાપીમાં તાપીને શુદ્ધ રાખીએ, એ આપણી એક નૈતિક ફરજ થાય છે.
ફ્રેન્ડ્સ આવી રહ્યા છે ફ્લોર પર.
આપનો પરિચય સાહેબ.
તો જોઈએ છે કેવી ધમાલ અને મસ્તી થાય છે.
મહેશભાઈ પટેલ. આજે મારા મિત્ર ડોક્ટર વિપુલભાઈ કોઠારીના દીકરાના લગ્ન છે. એ લગ્ન પ્રસંગે પર્યાવરણ જાગૃતિ, સામાજિક જાગૃતિ માટે એક નવી થીમ અમે લઈને આવ્યા છીએ. જનરલી લગ્ન પ્રસંગ સાદાઈથી અને સામાજિકતાથી થતા હોય છે, પરંતુ અહીંયા પર્યાવરણ જાગૃતિની વાત કરીને અમે તાપી મૈયાની શુદ્ધિ માટે સંકલ્પ કરી અને સાથે સાથે તમામ ઉપસ્થિત મહેમાનોએ પણ આજે તાપી મૈયાને શુદ્ધ રાખવાના, સ્વચ્છ રાખવાના સંકલ્પ લીધા.